અલ્યા બટી, પાણી આલવા આવતું કો.
અલ્યા કાકા, પણ કેટલું પાણી આલવું? તમે તો મરતાય નથી કે મોસમ મેલતાય નથી. આખો દાડો પાણી પાણી.
અલ્યા પણ પોડા હા સડે, તું બેસીને વાત કરી, મને કઈ અભળાતો નહીં.
મરો કે મરો, હવે તો મરો ગણાય થઈ ગયા. પણ હજુ કાકા તમે તો મને માર્યા પર હવે તમે શું મરો મરો તો ખીચડી ભેગા તો હટ ગામ નહીં થાય.
અલ્યા પોડા, પણ કઈ શક્તિ જ નહીં રહી. અલ્યા પણ પોડું તમારે શું મારી ખીચડી ખાઈને કરવું છે?
તો
એમ હું તમને શું કહું છું, હું હવે ઘણા દાડા નથી જીવવાનો બટી.
હા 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 બરોબર.
શું કહું છું?
ચાલ લાવવાના છો?
એટલે કાલી દન કાલી મરવાનો. એમ હું શું કહું, મેં એક ઠકાણા ખજાનો હતાડ્યો છે.
હે કાકા, તમે પાણી ભરી લાવું?
ના
ભરી લાવું, ભરો પડું.
ના ના, પાણી નહીં. એટલે હું અખતરો જોતો હતો, પાણી ભલે ખજાનો.
હા
હે ચિયો હું હમણાં તને એમ કીધું એટલે તું ચિયો પાણી હાલવા આવ્યો એટલે હું હસ્યો નકા.
હા. ના કાકા, કાકા પણ હું તમને નહીં કાયમ નહીં ભરી આલતો કશું.
એટલે આ કાયમ તો તું મને ક્યાં ભરી આલે છે? આજ ભરી આલેલો ખજાનાનો કવરો છો.
એ તો ભોંડો ખાલી હા હતો તો હું તો તમે ખજાનાની વાત કરો.
હે હવે હું ઘણા દાડા નહીં જીવવાનો, 2 દાડા જીવવાનો છું.
હા બરોબર, જાઓ જો હટ જો બોલો.
તો તમે મારો ખીચડી આમ તો ખાવી છે ને તો નહીં બતાડો મારે ખજાનો, હું જઉં રહું.
ના ના કાકા, ના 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 કાકા, બતાડે બતાડે,
અલ્યા ઉભા મને યાદ કરવા
યાદ કરો, યાદ કરો.
જો, અહીંથી હેડ્યો જઈશ.
હા હા, ક્યાં હેડી જવાનું?
એટલે શી ખબર, મને શું ખબર, અહીંથી હેડ્યું જવાનું, હેડ્યું જવાનું રેડી.
હા રેડી રેડી હેડી જવાનું. હા
એક ઈટાળી પડી છે, ઈટાળી નેસે ખુદ.
છગનબાની વાડી સામેથી જવાનું.
હા
રેડી. પછી હમ
ઓલો કે ને એટલે શું કહે છે હું ભૂલી ગયો. અહીંયા જવાનું, ખાડો ખોદવાનો, પડ્યો છે ખજાનો.
હમ હમ ગફુરાની વાડીમાં.
હા પણ શું છે ખબર હે, એકલા દાદી 10 10 જણા લઈને હારે ના થતો બીકોણ પાછો.
હા એકલો ને પણ મને તો કાકા બીક લાગી.
અરે ગમે બીક નહીં, બીવાનું જ નહીં.
એવું એમ ને?
હે હું તને શું કહું, કોઈ લઈ ના જાતો તું પાછો.
હા હા
ઉપર કોઈ આવતું નહીં.
હે
હે કોઈ લઈ ના જાતો પાછો.
હા હે
અહીંયા ખજાનો ખૂબ બધો છે. જો તું કોઈને હારે લઈને જો ને તું એકલો ના જો ને, તું કોઈને હારે લઈને જો ને તો નક્કી 100% ઓલું હશે ને તો ગમે એ કૂડું થઈ જાય છે.
ઘણો છે ને? હા
હા શું ને રે?
એમ. અને પછી મન રડશે એટલે પછી તમે જતા તો રહેશો ને, તમે ખાવા જ ના રહો ને એમ.
ના એને મારે શું ખાઈને કરવું છે, મારે તો ઉપર જવાનું છે ભગવાન કાન.
ના રે રેડ રેડ
જા પાણી હવે ભરતો હોય.
પણ ભરી હવે પાણી. હવે હું ભરતો, મારે બેટું એકલા તો મારી મજા નહીં આવે. હો
અરે ભાવો ને ભમતોજી વાત કરતા હતા કે ખજાનો ગોતવા જાય, મારે ચીડે ચીડે જવું પડશે. એમને તો
બટી સારું પાણી ભરી લાવજો.
હા સારું સારું, હું ભરતો. મારે તો એકલા તો એ બીક લાગે છે.
એટલે એટલે શું છે ભમતાજી, તમે તો થોડું એટલે કોને ઊભા થવા જો.
મમતાજી, એક વાત છે, પણ જબર વાત છે.
શું વાત છે?
ખજાનો એક ઠેકાણે પડ્યો હોય ને એ મને તો કોઈ કહેવા ના પડે તું, પણ તમે મારા ખાસ છો ને માણા, એટલે મેં તમને કીધું.
હા હા, હોય ધાડો.
હેડો.
અને ખજાનો ખૂબ બધો છે.
કોઈ કોઈ ખબર તો નહીં પડી ને?
અલ્યા ખૂબ ખૂબ.
એટલે તો ગાંડા ના થઈ જતા ભરવું.
એટલે હું તો પણ રાજીનો રેડ થઈ ગયો.
હા હા હા.
હું પડું એને એક વાત કરી છે ને, એટલે વાત જ જવા જો, મને તો હરખનો પાર નથી.
હે તો યાર ઊંચી વાત જગ્યા ચી બતાવી બાય.
હા, ઓલા સગનાની ગાડીમાં થઈને જવાનું છે.
આવડે હું એની સગડા આમ વાડીમાં અહીંયા મારો તો બીવરાવે છે લાગે.
મને એમ તો તેમાં મેં તમને લીધા છે તાર ભોંડું, નક્કી એકલા નતો જાતા આવડતું.
ત્યારે બે તો એક લાકડીથી પેલા બે હાર હે.
રેડી રેડી, હેડો ભણો તમે હેડો.
હેડે તો કાંક તો લઈને આવો. એટલે તમે મને સારી રીતે કીધું હો માતા. હે તમે આ ભાઈ કોઈ તો વાત તો નથી કરી ને? ભલા માણસ મને હલવાવજો તમે
ના હું મેં તમારા સિવાય કોઈને વાત નહીં કરી.
એમ તો રેડી લ્યો.
તાર શું હે? અને
અરે અરે જાય ત્રાસ એની ચીડી ચીડી જવાનું છે, ખજાનો ભાગ પડાવવો પડે.
હે લે હા
કોઈ આવે એવું કેમ લાગે મને? પણ મને તો બીક લાગે રી પડો હોય.
તમારા વ્યાયામ છે ભલા માણસ. તમે તો ભોળો શું ભોળો ઉડી ફેરે તમે તો આમ નામ કરી ઉડા બીવરાયા હતા મને.
એમ કૂતરું હે, કૂતરું દેવું હશે ને કાં?
કૂતરું દેખાયું છે.
હા હા, મને તો અલ્યા મને પડો.
ભોળો તમે તો માતાના આમ નામ ભોળો વ્યાયામમાં વ્યાયામમાં.
એટલે રમાજી ચા હેડે?
હા ખજાનો છે અહીંયા ગોતવા તારે આપણે ખરી છે હેડી જવાનું.
ચા કન ખજાનો?
એટલે હીરે ક્યાંક ઈટ ઈટ કરે હરા, અહીંયા ચીડી ચીડી જવાનું, ભાગ પડાવશે મારો એમ છે.
હા હેડો તો આપણે ભાગ પડાવવાનો, હેડો.
મારે કોઈ ખબર તો નહીં પડી હોય ને પાછી.
એટલે હું એ કહું તારે કોઈને ખબર તો નહીં ને.
તમે ભોળવા હોમતા કોઈ કહેતા નહીં ભાઈ.
હું તો કોઈ તમારે સહી ભોળો તમને ખબર તો કે કઈ વાત નહીં કરતો.
વાત એ છે પણ હવે મને તો દેખાય એ તમારે બા હતા હતા.
એ આપણે પોકવા તો લાગે હો ભાઈ. એ
હવે રમવું નહીં બોલે પડશે રમવું નહીં.
હે એ મારા મને તો હાસુ કહેતા આમાં ખજાનો તો હશે જ.
હરખે ગોતું છું.
હે ખરો એમ કે ઊભા રે, ઊભા તો રહો ભડું. આજુબાજુ ક્યાંક જુઓ તમે, કોઈ છે તો નહીં?
કોઈ મારું હારો
કોઈ નહીં. હવે જ મારે મન છે નકલું.
એટલે કોઈ નહીં. હેડે બોલ લઈ જતા.
વાહ વાહ, મર્યા.
અલ્યા અલ્યા
થોડી થોડી કોઈ
મન તો પણ ઊભા તો મન તો મેલો, મન તો મેલો.
ચા જો ભાગ ભાગ
ભાગ લાવ અમે ભાળી ગયા આમાં કેમ
ભાગ તો પણ ક્યાં હે મારા કામ તો કઈ
આ પેલ લેશું જુઓ.
ઈ તો એટલે હું તો લઈ ગયો પર બધું શું મારા કઈ ક્યાં કઈ આ તો આના કાંથી લ્યો, આના
એટલે પણ વધી વધી મત મળી જાય છે મત પણ વધી મત
લાય લાય
લાય લાય લાય
પણ એ ઉભા રહે માતાના મુખ
લાય
લાય
પડો.
અલ્યા લાય.
એ
એ ઉભા રહો.
એ ઉભા ઉભા વાત સાંભળો.
તમે પડો, મારા વિશ્વાસ
પણ
અલ્યા
તોડ્યો આમ ના સારું.
પણ
ઉભો રાખ, ઉભા રહો.
શું
શું શું કહો?
હમણાં એમ નતું અને બે જણા આવ્યા હતા
તો તમે ભળો, આ હું તમને ખાસ માણસ લઈ ગયો હે.
પણ કૂડું છે લે કૂડું છે
એટલે કુડું
એટલે
તારા પૂરા બાએ
ક્યાં છે?
અલ્યા એ
કૂડા તું એ કૂડો.
ખાસું છે.
એ મારા ભાઈએ તો મને કીધું તું એકલા જવાનું હતું, હું ખોટો આવીને લઈને આવ્યો.
આ પકડો લ્યો. અલ્યા તું મને લઈને આવ્યો મને.
તું શું કે તું શું કે ચડે આવ્યો?
હે
તમે આવી તમે આવી તમે આવી તમે આવી મારા ખજાના
એટલે પણ હું શું કરું? અહીંયા કુડું નીકળ્યું છે.
અરે પણ એમ નતું ભમતાજી, આપણે તો થોડું જાન આપીએ છે ને સા.
અલા ભમતાજી, તમે ચમ કોણ છો?
એટલે આપણે બે સમજ નહીં, પણ ભમતાજી સમજ મત બગાડશો.
અલા રમાજી ઉભા રહો. ઓય મારો ઓય આપણે.
પણ પડો તમે તો સંબંધ આખો બગાડ્યો.
અલા
એટલે પણ તમે પણ મારી પણ વાત આપણો રે એ ઊભા.
મારો વિશ્વાસ તોડી તો વિશ્વાસ તોડી દો તમે પડો. શું વાત આપણે બોલો શું વાત?
એટલે આ કુડો હારા કુડા કડા હાથ કહીને આપણે ભાઈબંધ સમજ બગાડેલા છે.
શું સમાજ બગાડા આ ભમતોજી એક તો
એટલે પણ મારા ભાઈ મને તો પડો કીધું હતું, પણ હવે શું કરું કહો?
થોડું અમારા તો સીડમ ક્યાંથી હેડીને આયા?
આપણે
એટલે પણ શું લેવા કુડું હફડાવો છો, ગામ સુપરા હફડાવો છો?
આ તો લાવો. હે શું હવે આને શું કરો? એટલે કાક કેમ પડો હરા તમે?
દે બા, દે બા.
આ તો પડતા આવે.
આ કોણ છે?
કેમ પડો હરા?
આ અહીંયા તે કીધું તું.
અલ્યા ભમતા તું આય ક્યાં હી?
એટલે હું તો પણ
અલ્યા બા જૂઠું બોલો છો, જૂઠું.
એ એ મારે બાર ના મોટો પાઈ જાય પા.
પણ તું પૂરા બા મરી જશે, મહિનાના પૈસા ક્યાંથી લાવે?
બાને ક્યાં હતા?
હે
હા
આ શું છે?
આ લેવા આવ્યો તો બા, તમે કીધું નતું? હા
બરાબર બા, હું જોઉં કાકા.
અલ્યા પણ તને મારો નાક કઈડે તને.
અલ્યા
કેમ બા?
અલ્યા બા કઈ ને
અલ્યા પણ એકલા આવવાનું નતું કીધું.
બા પણ એકલાને આ હેડવી તો પડે ને.
અલ્યા પણ
હું આને લઈને આ વળી
અલ્યા
આટલા આવા જાણે લીને અડ્યો આવ્યો ડાયરેક્ટ, ના નથી પાડી.
બા તમને હું મારું હોરા હમણે
એ
એટલે મહિનાના પૈસા નથી નથી હવે
બાપા થોડા ઘંટા છો એટલે બા લિમિટમાં રહો પાછા.
તો બા તમે એમ કહે છે બા
આ તો બીજા લગાડી સાનું રે નહીં.
બા મરો હવે, મરો જો અહીંથી
મેં અરે અડધા
તો ખીચડી
નીકળો.
આલીશ હું.
હવે તો મરો ને માસો મેલો ભૈયા મારો.
અલ્યા પણ એકલા ના આવવાનું કીધું તું. હા આ દૂધ આ દૂધી તો કરારો છે.
હવે ખોટા બા છે હાથ પાડો પડે મારે પાછું.
બા તમે તો બહુ હેરાન કર્યા છો.
પણ બા મારો ખજાનો બા.
આ ભમતા મને રખડાય પાછો એમાં.
આ હું જેટલો દી લાયો તો
અરે પણ હું ચીડ ખજાના હાથ
અલ્યા
એ બંધ એ મહિનામ નહીં આયા, એ મહિનામ નથી આયા.
ખોવામાં આવે તો.
સારું કરો પણ નથી મર્યો હજી, મરે તાર રોજો અત્યારે આવું રાખો.
હા મરી ગયો હોત ને તો હવે મહિનું હું કરો.
એટલે ખીચડી ખો છો હારી દાબી દાબી 10 10 વાર.
આ મારા બાપ ને આ કઈ 10 વીઘા ખેતર વેચીને હવે ગણાય જોવાનું એ તકલીફ તકલીફ.
તો તમે કાણે કીધું તું મેલો. અલ્યા અલ્યા
એટલે થોડા વાગે બાબા બા કરી જાય.
અલ્યા અલ્યા બાને હું મારી નાખું આ તો.
ડોહો બગડ્યો હવે.
બાર રહેવા દો,
અલ્યા તું
મેલ અલ્યા મેલ.
એ મારે બા રેવા જાય.
અલ્યા
બાર રહેવા દો, બાર રહેવા દો, બાર બાર હેડો, બાર
એ રે બા, એ બાર ના શક્તિ નહીં પડે.
એ ડોહો બા હવે રહેવા જો રહેવા.
બાર
હે
આપણ મારો રાસો ને સીડીઓ
કા
અલ્યા બાને તો હું મોટું
કોક વહે.
મરો હરા બા હવે.
એ એ
ફોડી નાખું હમણે.
અલ્યા
એ બાને ક્યાં આડો હવે?
એ કડકડી એ કડકડી
હે ખજાના લેવા આયા તા લ્યો મેં શું
મેલજો મેલજો.
એ વેસુ વાઈડ માંથી નીકળ્યો
વેહું વાડી માંથી નીકળ્યો મેં તો
અલ્યા
વેસુ.
વેત ન રહ્યો.
કહી દેવાના મને કહી દે
એ
એ
ને કે કહી દી.
નથી બા છે, થોડીક આબરૂ કરો, થોડીક આબરૂ કરો.
પણ બા હોય કેમ પૂરા કે મારી ના ખાવાની આખો દાડો કઈ હોય.
અલ્યા રમા ભોડા તું તો શું આવો માણસ છે.
તો ખજાનો અમે ધડી ગયો તો હાસુ રહ્યો તો.
અલ્યા ભૂડું તમે તો મને રવડાઈ લાગ્યા છે આખા.
અલ્યા પણ રમા તારે ભોડા ક્યાં હારે આવવાનું હતું?
પણ બા હવે તો મરો મરો, હવે તો હડો ખોટો ખોટા મને સાવા કરો, સાવા સાવા કર્યા તમે હડો
એ ટોપ આ ટોપ એમને ટોપ આ આને ઉપાડે.
આનું ગળું દબાવો
અલ્યા પણ હવે
અલ્યા
ગળું.
વાત સાંભળ.
સાવા કર્યા.
આનો પરો ને હવે હું મારું પરો લઈ
અલ્યા વાત સાંભળો.
શું શું વાત, શું વાત આપણે?
દો તમે અહીંથી નજરેથી.
તારા હાટું તા ભેળું કરીને રાખ્યું તું હું આ
બા તમે તો આખો ગામમાં સાવા કર્યો, મન તો આખો ગામમાં
અલ્યા પણ આ દૂધી
એ હવે તો
કુડા
એ હવે તો ખાલી પેપરમાં બા છપાશે
રખડાયા રખડાયા બા.
હે
તાર શું આમ તાકડા કુડો કુડા આ
પેપરમાં.
આ મારી 10 વીઘા
બધું શું 10 વીઘા આ બધું કુડું જ છે બા.
આ તો પોલીસ વાળા લઈ જાય છે, આ તો કે છે કે આ તો
આ જમીન વેચી હતી.
તો તમને હું કેસ કરું તમારા ઉપર જુઓ.
ડુપ્લિકેટ છે.
અલ્યા કઈ કર દે.
થતું નથી મારો વાર તું.
અલ્યા
બા
એ વટો વટો.
અલ્યા અલ્યા
એ આય કા સમજાય એ મરી જાય છે બા.
એટલે એ થોડા ઉરે મારી લાખી ડોહાને.
અલ્યા ડોહા તને હું જીવતો નહીં રાખું.
એટલે આ બાને હે એટલે પણ બા
ડોહો તો જો. એટલે થોડો, એટલે થોડો
બા પણ મહિનાનો મહિનાનો તો હાલતું જ આવું તું, હાલતું જ આવું તું.
એ મુએ થોડી નામ આવી બાની કઈ સમાની.
હેડો મરવા જો.